આ મહાશય છે હર્ષદ ભોજક, જેના પર કસાયો છે સકંજો. વીસ લાખની લાંચ લેવાના કેસમાં કોર્ટે મંજૂર કર્યા છે પાંચ ઓગસ્ટ સુધીના રિમાન્ડ. અમદાવાદ મહાનગરપાલિકામાં આસિસ્ટન્ટ ટીડીઓ તરીકે ફરજ બજાવતા હર્ષદ ભોજક અને સહ આરોપી આશીષ પટેલ ગઈકાલે વીસ લાખની લાંચ લેતા રંગે હાથે ઝડપાયા. હર્ષદ ભોજકની આ કરતૂતને લઈ તેને સસ્પેન્ડ કરી દેવાયા. લાંચ લેતા ઝડપાયા બાદ એસીબીએ તેના ઘરે પણ તપાસ કરી. તપાસ દરમિયાન ઘરમાંથી તોતેર લાખ રોકડ રૂપિયા અને સાડા ચાર લાખની કિંમતનું સોનાનું બિસ્કિટ પણ મળી આવ્યું. એસીબી હવે તેના ત્રણ બેંક એકાઉન્ટ અને એક બેંક લોકરની તપાસ કરશે. એસીબીનું કહેવું છે કે હર્ષદ ભોજક તપાસમાં સહકાર નથી આપી રહ્યા. મતલબ કે એસીબીની પૂછપરછમાં તેમણે મૌન સેવી લીધું, જવાબ જ નથી આપી રહ્યા. સવાલ એ ઉઠી રહ્યા છે કે આટલી મોટી રકમની લાંચ શું તેમણે એકલાએ જ માંગી હતી કે પછી અન્ય અધિકારીઓ પણ લાંચકાંડમાં સામેલ છે? ફરિયાદીની અમદાવાદ શહેરમાં વડીલોપાર્જિત જમીનમાં મકાનો અને દુકાનો પણ હતી, જે મહાનગરપાલિકાએ કબજો લઈ તોડી નાખી હતી. ફરિયાદીએ કાયદાકીય પ્રક્રિયા કરતા તેને કહેવાયું કે જરૂરી પુરાવા રજૂ કરી મહાનગરપાલિકા વૈકલ્પિક વ્યવસ્થા કરી આપશે. હર્ષદ ભોજકે કામ પતાવવા માટે ફરિયાદી પાસેથી પચાસ લાખની લાંચ માંગી હતી. રકઝક બાદ વીસ લાખનું નક્કી થયું હતું.